જામનગરની પ્રતિષ્ઠિત બાલાચડી સૈનિક સ્કૂલ રેગિંગના કારણે વિવાદમાં આવી છે. રેગિંગની આ ઘટના બાદ રાજ્યભરમાંથી વાલીઓ અત્યારે જામનગર પહોંચ્યા છે. રાજકોટ, જૂનાગઢ અને અમદાવાદ સહિત મોટા શહેરોમાંથી વાલીઓએ બાલાચડી સ્કૂલમાં હલ્લાબોલ કર્યો છે. રાજ્યના અલગ અલગ જગ્યાએથી આવેલા વાલીઓ શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાને રજૂઆત કરવા પહોંચ્યા છે. જામનગરની બાલાચડી સૈનિક સ્કૂલનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં કેટલાક સિનિયર વિદ્યાર્થીઓ જુનિયર વિદ્યાર્થીઓને માર મારતા હતા. આ વીડિયો વાયરલ થતાં અત્યારે વાલીઓમાં આક્રોશ ફેલાયો છે. ઘટનાને લઈને વાલીઓએ જિલ્લા કલેક્ટર અને શિક્ષણાધિકારીને પણ રજૂઆત કરી છે. વિડીયોમાં જે વિદ્યાર્થીઓ રેગિંગ કરી રહ્યા છે તેમના સામે કડક કાર્યવાહી કરવાની વાલીઓએ માંગ કરી છે.
સૈનિક સ્કૂલ બાલાચડીમાં અમારા બાળકો અભ્યાસ કરે છે અને બાળકોને જે સૈનિક સ્કૂલ બાલાચડીની અંદર જે પ્રોબ્લેમ છે એના વિશે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ માનનીય શિક્ષણ મંત્રીશ્રીને. બે દિવસ પહેલા આ બાબતે અમે માનનીય કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપેલું છે. સૈનિક સ્કૂલ બાલાચડીની અંદર બાળકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આપ વિચારો કે સૈનિક સ્કૂલ બાલાચડી, જેનું ગુજરાત લેવલે ખૂબ મોટું નામ છે, દેશ લેવલે ખૂબ મોટું નામ છે, છતાં પણ એની અંદર અત્યારે માત્ર કહેવાની શાળા છે, નામ પૂરતી શાળા છે. તેનો તમામ વહીવટ છે એ અત્યારે ખૂબ જ દયનીય સ્થિતિમાં છે. આપને જણાવવા માંગુ છું કે ખાસ શાળા છે એનડીએ માટે જાણીતી છે, એનડીએ ની તૈયારી માટે, પરંતુ આપ છેલ્લા દસ વર્ષના પરિણામ ઉપરથી જોઈ શકશો કે શાળા છે એનડીએ બાબતે બિલકુલ નિષ્ફળ નીવડી છે. એનડીએ નું તમે છેલ્લા દસ વર્ષનું પરિણામ જુઓ તો તમે માત્ર આંગળીના ટેરવે ગણી શકો એટલા વિદ્યાર્થીઓની અંદરથી માત્ર પાસ આઉટ થયા છે. ત્યારબાદ તમને બીજી વાત કહું શિક્ષણની, તો શિક્ષણ ક્ષેત્રે પણ ખૂબ પ્રદર્શન છે શાળાનું એક દયનીય પરિસ્થિતિમાં છે. સમયસર શિક્ષકો ક્લાસની અંદર આવતા નથી, આવે છે તો મોબાઈલનો ઉપયોગ કરે છે. બાળકોનું જે લેવલ છે એ ત્યાં જઈને ધીરે ધીરે ડાઉન થતું હોય તેવું અમને દેખાઈ રહ્યું છે. આ હમણાં આપ સૌએ જોયું હશે કે મીડિયાની અંદર રેગિંગનો જે વીડિયો કરે છે, આ તો એક વીડિયો બહાર આવ્યો છે, આવું તો ત્યાં દરરોજને માટે આવું થાય છે. સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર વિદ્યાર્થીઓને માર મારવામાં આવે છે. રાતના સમયે બાર બાર વાગે ઉઠાડી અને એમની પાસે પોતાના પર્સનલ કામ કરાવવામાં આવે છે. વિદ્યાર્થીઓનો ઢોર માર માર્યા છે. હમણાં જ તાજેતરમાં હું તમને જણાવું તો ગઈ તારીખ આઠ કે નવ ના રોજ વિદ્યાર્થીઓને ચૌદ વિદ્યાર્થીઓને ઢોર માર મારેલ છે. આ તમે જો એના ફોટા, એની બધી માહિતી પણ અમારી પાસે છે, આપ જો કહેશો તો અમે આપને એ પણ બતાવશું. એ વિદ્યાર્થીઓનો એ રીતે માર્યા છે કે જાણે કોઈ પોલીસ ગુનેગારને મારતી હોય એવો ઢોર મારવા મારવામાં આવ્યો છે. જી.